નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. કોનું થશે રાજતિલક તે આજે નક્કી થઈ જશે, કારણ કે હરિયાણા અને જમ્મુ કાશ્મીર વિધાનસભાનું જે ઇલેક્શન થયું તેનું પરિણામ આજે જાહેર થવાનું છે. સવારે આઠ વાગ્યાથી જ મતગણતરી પ્રક્રિયા હાથ ધરાશે. નેવું નેવું બેઠકો માટે મતદાન થયું હતું જમ્મુ કાશ્મીરમાં ત્રણ ફેઝમાં, જ્યારે કે હરિયાણામાં એક જ ફેઝમાં મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી અને ત્યાં મતદાન થયું હતું, જેનું પરિણામ આજે જાહેર થવાનું છે. હરિયાણા વિધાનસભાની નેવું સીટો પર મતગણતરીનો પ્રારંભ બસ થવાનો છે. ચારસો ને ચોસઠ અપક્ષ અને એકસો એક મહિલા સહિત એક હજાર એકત્રીસ ઉમેદવારો મેદાનમાં છે. તો હરિયાણામાં આજે વિધાનસભા ચૂંટણી માટે પરિણામ જાહેર થવાનું છે. થોડી ક્ષણોમાં જ મતગણતરી શરૂ થવાની છે. જે સમગ્ર ચૂંટણી રહી તેને લઈને આજે શું પરિણામ આવે છે તેના પર સૌની નજર છે. કોંગ્રેસે એક દશક બાદ સત્તામાં વાપસીની આશા છે, તો ભાજપ પણ ફરી સરકાર બનાવે તેવી આશા રાખીને બેઠું છે. એક તબક્કા માટે પાંચમી ઓક્ટોબરે હરિયાણામાં મતદાન થયું હતું. તો હરિયાણા વિધાનસભાની નેવું સીટો માટે મતગણતરી પ્રક્રિયા શરૂ થવાની છે, જેમાં ચારસો ને ચોસઠ અપક્ષો છે. હરિયાણાના સીએમ નાયબસિંહ સૈનીએ સવારે પૂજા અર્ચના કરી હતી અને તેઓ જીતશે તેવી આશા વ્યક્ત કરી હતી. મહાદેવના મંદિરમાં પૂજા કરીને આશીર્વાદ મેળવ્યા હતા. સાથે જ તેમણે એવું પણ કહ્યું હતું કે જો તેમની સરકાર બની તો ઈમાનદારીથી કામ કરશે. પરિણામ પહેલા જ ભગવાનને તેમણે અભિષેક પણ કર્યો હતો. હરિયાણાના સીએમ નાયબસિંહ સૈનીએ સવારે પૂજા અર્ચના કરી અને પોતાની જીત થશે તેવી આશા પણ વ્યક્ત કરી હતી. મહાદેવના મંદિરમાં પૂજા અર્ચના કરીને આશીર્વાદ મેળવ્યા હતા. પરિણામ પહેલા ભગવાનને અભિષેક પણ કર્યો હતો અને પોતાનો પક્ષ જીતે તેવી આશા પણ સેવી હતી અને સાથે એમ પણ કહ્યું હતું કે જો તેમની જીત થઈ તો ઈમાનદારીથી કામ કરવામાં આવશે. તો નેવું સીટો માટે મતદાન થયું હતું. સડસઠ પોઈન્ટ નેવું ટકા વોટિંગ થયું હતું હરિયાણામાં, જેનું પરિણામ આજે જાહેર થવાનું છે. ત્યારે પરિણામ પહેલા જ નાયબસિંહ સૈનીએ પૂજા અર્ચના કરી હતી.
તો રૂઝાન આવવાના બસ હવે શરૂ થઈ ચૂક્યા છે. જમ્મુ કાશ્મીરમાં બીજેપી જોઈ શકો છો આપ એક ઉપર આગળ છે. જમ્મુ કાશ્મીરમાં પણ મતગણતરી પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. આઠના ટકોરે જ મતગણતરી પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. હરિયાણાની પણ જોઈ શકો છો મતગણતરી પ્રક્રિયા શરૂ થઈ છે. રૂઝાન જે ટ્રેન્ડ છે, શરૂઆતી ટ્રેન્ડ તે સામે આવી રહ્યો છે. કોંગ્રેસ બે સીટો પર, જ્યારે કે ભાજપ ચાર સીટ પર આગળ ચાલતું દેખાઈ રહ્યું છે, જ્યારે કે જમ્મુ કાશ્મીરમાં ભાજપ એક સીટ પર આગળ ચાલતું દેખાઈ રહ્યું છે. કયા કયા ફેક્ટર કામ કરશે તેના પર પણ સૌની નજર છે, કારણ કે જમ્મુ કાશ્મીરમાં પણ દસ વર્ષ પછી ચૂંટણી થઈ રહી છે, એટલે ઘણા મુદ્દા પણ અસર કરી શકે છે, જેમાં ત્રણસો સિત્તેર હોય, પાંત્રીસ એ હોય, પૂર્ણ રાજ્યનો દરજ્જો, એટલે ઘણા બધા ફેક્ટર પણ કામ કરી શકે છે આજે ચૂંટણી પરિણામો આવે તેના પર. ત્યારે જે શરૂઆતી ટ્રેન્ડ શરૂ થઈ ચૂક્યો છે, કારણ કે આઠના ટકોરે જ મતગણતરી પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે, ત્યારે હરિયાણા અને જમ્મુ કાશ્મીરની ઉપર સૌની નજર છે. શરૂઆતી જે ટ્રેન્ડ છે તેમાં કોંગ્રેસ ત્રણ સીટ પર હરિયાણામાં, જ્યારે કે ભાજપ પાંચ સીટ પર આગળ ચાલી રહ્યું છે. શું હરિયાણામાં રૂખ બદલાશે કે પછી ફરી એકવાર ભાજપ સરકાર બનાવશે તેના પર સૌની નજર છે. જ્યારે કે જમ્મુ કાશ્મીરમાં પણ દસ વર્ષ પછી ચૂંટણી થઈ છે, ત્યારે જમ્મુ કાશ્મીરમાં પણ કોની સરકાર બને છે તેના પર સૌની નજર છે. તો સીએમની ગાદી માટે ભાજપ અને એનસી કોંગ્રેસ ગઠબંધન મેદાનમાં છે. પીડીપી અવામી ઇત્તેહાદ પાર્ટી કિંગમેકરની ભૂમિકા ભજવી શકે છે. જમ્મુ કાશ્મીરની આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે તો બીજી બાજુ હરિયાણા વિધાનસભાની નેવું સીટો માટે પણ મતગણતરીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. શરૂઆતી ટ્રેન્ડ સામે આવ્યો છે. કોંગ્રેસ પાંચ પર, ભાજપ પાંચ પર હાલમાં તો આગળ ચાલી રહ્યું છે. ચારસો ને ચોસઠ અપક્ષ છે હરિયાણામાં, સાથે જ એકસો એક મહિલાઓ પણ ચૂંટણી મેદાનમાં હતી. GSTV પર પરિણામનું મેગા કવરેજ આપ દિવસભર જોઈ શકો છો. એક તબક્કાના મતદાનમાં સડસઠ પોઈન્ટ નેવું ટકા વોટિંગ થયું હતું હરિયાણામાં, જ્યારે કે જમ્મુ કાશ્મીરમાં પણ ત્રેસઠ ટકા જેવું મતદાન થયું હતું. આ વખતે ભાજપને હરિયાણામાં જીતની હેટ્રિકની અપેક્ષા છે, જ્યારે કે કોંગ્રેસની પણ એક દશક બાદ સત્તામાં વાપસીની આશા છે. તો આજે હરિયાણા અને જમ્મુ કાશ્મીર જે વિધાનસભા બેઠકો છે તેનું પરિણામ જાહેર થઈ રહ્યું છે. શરૂઆતી ટ્રેન્ડ પણ સામે આવી રહ્યો છે. ત્યારે આ વિષય પર જ વધુ ચર્ચા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે હિમાંશુ ઠક્કર છે, જેઓ આમ આદમી પાર્ટીના છે. સાથે જ ઓનલાઈન આપણી સાથે જોડાઈ રહ્યા છે ડોક્ટર નિકુલ પટેલ, જેઓ કોંગ્રેસના છે અને રાજકીય વિશ્લેષક આપણી સાથે જોડાયા છે પ્રદ્યુમનસિંહ સરવૈયા. પ્રદ્યુમનભાઈ, સૌથી પહેલા આપની પાસે આવવા માંગીશ, કારણ કે હરિયાણા અને જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે નેવું નેવું બેઠકો માટે મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ અને આજે પરિણામનો દિવસ છે. શરૂઆતી ટ્રેન્ડ સામે આવી રહ્યો છે, જેમાં ભાજપ કોંગ્રેસ હરિયાણાની જો વાત કરીએ તો સરખી આગળ ચાલી રહી છે, જ્યારે કે જમ્મુ કાશ્મીરમાં એક પર બીજેપી આગળ ચાલી રહ્યું છે. શું કહેવું છે આપનું?
જી, શરૂઆતનો દોર જોઈએ તો હજી તો પોસ્ટલ બેલેટની જે કાઉન્ટિંગ ચાલતું હોય એટલે હજી આપણે ફાઇનલ ના કરી કરી શકીએ. અત્યારે જે ભાજપ કોંગ્રેસ જે પણ ચાલતું હોય, ફાઇનલ આપણે હજી દસ વાગ્યા પછી સાડા દસ અગિયાર સુધીમાં ઘણું બધું ક્લિયર થઈ જશે. પરંતુ આપે જે રીતે વાત કરી એમ રાજતિલક કોને, તો એ રીતે જોઈએ તો હરિયાણામાં કોંગ્રેસને રાજતિલક થશે, પછી જે કોઈ નેતા હશે સીએમ તરીકે એ ફાઇનલ છે. અને જમ્મુ કાશ્મીરમાં પણ સીએમ ના ઉમેદવાર મુસ્લિમ હશે, પ્રથમ મુસ્લિમ સીએમ અત્યારે હાલમાં, ભલે પછી ભાજપમાંથી નેતા એના ધારાસભ્ય હોય કે પછી ભાજપના સપોર્ટથી કોઈ પણ હોય, પણ જે પણ કોઈ હશે એ મુસ્લિમ સીએમ હરિયા જમ્મુ કાશ્મીરમાં પણ હશે. અને વાત કરીએ હરિયાણાની તો એ હરિયાણા અને જમ્મુ કાશ્મીર ખાસ તો બંને બીજેપીની જે આવનારા સમયની વિચારધારા અને નેતૃત્વમાં મોટા બદલાવ લાવવા માટે નિમિત્ત બની રહ્યું છે અને ચોક્કસ નિમિત્ત બનશે. કેમ કે આ જે બદલાવ છે હરિયાણામાં તો બહુ વધારે મોટા બદલાવ દેખાય છે. દસ વર્ષની એન્ટી ઇન્કમ્બન્સી અને જે સૌથી મોટો સમૂહ છે એવો જાટ સમુદાયને વિના જે નોન જાટ સીએમ દસ વર્ષ સુધી રહ્યા, એવી અનેક બાબતો છે. અને બીજેપી સોરી કોંગ્રેસની જે રાહુલ ગાંધીની જે જમીની મહેનત અને ત્યાં ભૂપેન્દ્ર હુડ્ડાની જે પોતાની સંગઠનની મહેનત અંતે રંગ લાવતી હોય એવું દેખાય છે. અને ક્યાંક ને ક્યાંક બીજેપીની પોલિસીમાં જે કાંઈ ફેરફાર, જે કાંઈ ભૂલો એ અત્યારે વોટ બેંકમાં સીધું બેલેટ પેપરમાં નજર આવે છે. ખાસ કરીને વાત કરીએ હરિયાણાની તો જોઈએ તો બીજેપીનો વોટ શેર ઘટી નથી રહ્યો, પરંતુ સીટ ઘટે છે એવું ચોક્કસ દેખાય છે. કારણ કે જે બીજેપીનો ગયા બે
જી, લાગે છે કે તેમની સાથેનો સંપર્ક તૂટ્યો છે. કોંગ્રેસના નિકુલભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે. નિકુલભાઈ, જે રીતનો એક્ઝિટ પોલના જે પરિણામો સામે આવ્યા ને ત્યારબાદ આજે હવે પરિણામ સામે આવી રહ્યું છે, ધીરે ધીરે જાહેર થશે પરિણામ. આગળ વધતા શરૂઆતી ટ્રેન્ડ હાલમાં તો ચાલી રહ્યો છે. હરિયાણાની ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ઇક્વલ જોવા મળી રહ્યા છે ભાજપ કોંગ્રેસ. આપનું શું કહેવું છે, શું લાગી રહ્યું છે કે કોંગ્રેસ આ વખતે સરકાર બનાવશે હરિયાણામાં?
કાશ્મીર બેઉના ચૂંટણી થઈ ગયા છે અને આજે પરિણામના દિવસ છે. બંને રાજ્યોની અંદર આપણે વાત કરીએ તો હરિયાણાની અંદર જે રીતના ભારતીય જનતા પાર્ટીનું છેલ્લા દસ વર્ષમાં શાસન હતું અને જે રીતના ત્યાંના ખેડૂતોની વાત હોય કે ત્યાંના મહિલાઓની વાત હોય કે ત્યાંના જે રેસલર્સ છે એમનો જે પ્રશ્ન હોય કે શિક્ષણનો પ્રશ્ન હોય, દરેક જગ્યાએ સરકારની નિષ્ફળતા લોકોએ જોઈ છે.
જી
અને એના લીધે તમે જુઓ, આ વખતે જે રીતના કોંગ્રેસને લોકોનો પ્રતિસાદ મળ્યો છે, લોકોને જે રીતના શું કહેવાય કે કોંગ્રેસ તરફ જે લાગણીઓ ઉદ્ભવી છે, જે ન્યાયની વાત કોંગ્રેસ લઈને ચાલી છે, ન્યાયને લોકો મોહર મારવાની વાત જે આ વખતે આપણને જોવા મળશે. હરિયાણાની અંદર ડેફિનેટલી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પોતાની સત્તા સ્થાપવા જઈ રહી છે અને જમ્મુ કાશ્મીરની અંદર બી આપણે જોયું કે કઈ રીતના છેલ્લા દસ વર્ષની અંદર, છેલ્લા પાંચ વર્ષ પ્રેસિડેન્ટ રૂલ જેવી પરિસ્થિતિ હતી અને ત્યાં પરિસ્થિતિ રાજ્યનો દરજ્જો થાય એના માટે સુપ્રીમ કોર્ટમાં બી ચૂંટણીઓ, સુપ્રીમ કોર્ટમાં એક અરજી દાખલ કરવામાં આવી, તેના ભાગરૂપે સુપ્રીમ કોર્ટે કીધું કે તાત્કાલિક ચૂંટણીઓ કરવામાં આવે અને એટલે જ કેન્દ્ર સરકાર અને ચૂંટણી પંચ દ્વારા જમ્મુ કાશ્મીરમાં ચૂંટણીઓ થઈ રહી છે. ત્યાંના લોકોની બી એવી લાગણી છે કે ભારતીય જનતા પાર્ટીનું જે શાસન છે હંમેશા રાજાશાહી જેવું શાસન છે, એ એક તરફી હોય છે, લોકોની લાગણીઓની જોડે એ લોકો જરા બી એમને જોડે રહેતા નથી. એટલે બંને રાજ્યોની અંદર જોઈએ તો કોંગ્રેસ હરિયાણામાં પૂર્ણ બહુમતી સાથે સરકાર બનાવી રહી છે અને જમ્મુ કાશ્મીરની અંદર મને એવું લાગી રહ્યું છે કે નેશનલ કોન્ફરન્સ જોડે ભેગા મળીને ત્યાં સરકાર બનાવવા જઈ રહી છે.
જી હિમાંશુભાઈ, આમ આદમી પાર્ટીની શું ભૂમિકા રહેશે હરિયાણા ઇલેક્શનમાં, શું લાગી રહ્યું છે?
આમ આદમી પાર્ટીએ હરિયાણામાં ખૂબ સારી મહેનત કરી છે. કાર્યકર્તાઓ દ્વારા લોકોને જગાડવાનું, સાચી વાત લોકો સુધી પહોંચાડવાનું, લોકોના પ્રાથમિક અધિકારો અને એમના હક એમને જે મળવા જોઈએ અને આટલા વર્ષોના શાસન પછી હરિયાણાના લોકો જે એમના મૂળભૂત હકોથી દૂર રહ્યા છે, જે મૂળભૂત વાતો છે, પ્રાથમિક જરૂર.
એક મિનિટ, આપને રોકવા માંગીશ. હાલમાં બેલેટ પેપરથી મતગણતરી હરિયાણામાં ચાલી રહી છે, જેમાં કોંગ્રેસ ત્રીસ સીટો પર આગળ ચાલતી દેખાઈ રહી છે, જ્યારે કે ભાજપ દસ સીટ પર આગળ ચાલી રહ્યું છે. જી, આપ બોલો હિમાંશુભાઈ.
હાજી, એટલે હરિયાણામાં જે પ્રાથમિક મુદ્દાઓ હતા એ લોકો સુધી પહોંચાડવાનું કામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કર્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે આમ આદમી પાર્ટીએ ઉગતો સુરજ છે, નવી પાર્ટી છે અને ચોક્કસ મને એવું લાગે છે કે જેમ ગયા વખતે ગુજરાતમાં થયું એમ આ વખતે હરિયાણામાં પણ ખૂબ સારો વોટશેર લઈને આમ આદમી પાર્ટી આવશે અને કાર્યકર્તાઓની હિંમત વધારશે.
જી, આપે જોયું હિમાંશુભાઈ, આપની વાત તો મૂકી આપણે. નિકુલભાઈ, આપની પાસે આવવા માંગીશ કે જે રીતના શરૂઆતી રૂઝાન હરિયાણામાં સામે આવી રહ્યું છે, બેલેટ પેપરની હાલમાં તો ગણતરી થઈ રહી છે, ત્યારે ત્રીસ સીટ પર કોંગ્રેસ આગળ ચાલતી દેખાઈ રહી છે, આપણી માટે તો ખુશીના સમાચાર કહેવાય.
ના, સાચી વાત છે. આપણે જોઈએ કે છેલ્લા દસ વર્ષમાં જ્યારથી મોદી શાસન આવ્યું છે અને જ્યારે બી કોઈ પણ વિધાનસભાના ચૂંટણીના એક્ઝિટ પોલ્સ આવે છે તો હંમેશા બીજેપી તરફી હોય છે, પરંતુ તમે જો આ વખતે બેઉ રાજ્યોના જે એક્ઝિટ પોલ્સ છે કોંગ્રેસના ફેવરમાં છે અને એટલે જ કોંગ્રેસ માટે એક આનંદના સમાચાર છે. અને જે રીતના એક્ઝિટ પોલ્સ અત્યારે છે અને જે રીતના રૂઝાન શરૂઆતથી કાઉન્ટમાં આવી રહ્યા છે તો કોંગ્રેસ તરફી વલણ અને કોંગ્રેસ તરફી લોકોની લાગણીઓ જે છે એ ખુલીને બહાર દેખાઈ રહી છે. તો પણ અમે પરિણામની રાહ જોઈશું. અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે દેશની અંદર જે ભારતીય જનતા પાર્ટીનું મોદી મોદી શાસન છે એ મોદી લહેરની અંતની તરફ આ શરૂઆત થઈ ગઈ છે, કારણ કે જે રીતના લોકસભાના પરિણામો આવ્યા અને ત્યાર પછી પેટા ચૂંટણીઓ થઈ કે હવે આ પછી વિધાનસભાની આ ચૂંટણીઓ, બધી જ જગ્યાએ કોંગ્રેસ અને રાહુલ ગાંધીજીના નેતૃત્વમાં કામ કરતી કોંગ્રેસ, તમે જોઈ શકશો કે આવનારા દિવસોમાં બધી જ જગ્યાએ આવા સારા પરિણામ સાથે પોતાનું આગવું પ્રદર્શન બતાવશે.
જી પ્રદ્યુમનભાઈ, લોકસભામાં જે એક્ઝિટ પોલ આપણે જોયા હતા તે ઘણા બધા ખોટા પણ સાબિત થયા હતા, પરંતુ આજે હરિયાણા અને જમ્મુ કાશ્મીરને લઈને એક્ઝિટ પોલ સામે આવ્યા છે, બંનેમાં કોંગ્રેસ આગળ ચાલતી દેખાઈ રહી છે. શું લાગી રહ્યું છે આપને?
ના એક્ઝિટ પોલમાં ઘણી ઘણી બાબતમાં ખોટા પડ્યા છે, પણ આ વખતે એક્ઝિટ પોલ પણ વધારે પડતી દરકાર રાખીએ છીએ એવું ચોક્કસ દેખાય છે. અને જે રીતે જમીનની બાબત જોઈએ તો આ વખતે એક્ઝિટ પોલ ગયા વખત જેવું નહીં થાય અને ચોક્કસ નજીકના જ પરિણામો આવશે, ખાસ કરીને હરિયાણામાં. અને જે રીતે વાત છે કાશ્મીરની, કાશ્મીરમાં એનસી અને કોંગ્રેસ બંને જે રીતે આગળ ચાલે છે એક સાથે જે સંગઠન, અને સામે બીજેપી, એટલે બે માંથી એક મોટી પાર્ટી થશે એ ચોક્કસ છે. પરંતુ એમનો જે મેઇન કી પોઈન્ટમાં છે એ રહેશે પાંચ જે અલગ અલગ નાના નાના પક્ષો છે, ખાસ કરીને એન્જિનિયર એન્જિનિયર રશીદ છે, સજ્જાદ લોન છે ને અલ્તાફ બુખારી છે અને અમુક અન્ય અપક્ષો છે. એટલે આ લોકોની વચ્ચે લગભગ વીસ સીટો આવે એવી શક્યતા છે. અને સામે જોઈએ તો લગભગ બીજેપીને પાંત્રીસ સીટની ગણતરી છે અને એ જ રીતે ચાલીસ સીટ આસપાસ એનસી અને કોંગ્રેસની વાત છે. અને સૌથી વિશેષ, જો આવી હંગ એસેમ્બલી બને તો એક પાંચ જે સીટ છે ગવર્નર તરફથી નોમિનેટ થશે, એ પણ મોટો હિસ્સો આનો પોતાનો ભાગ ભજવશે. પરંતુ જોઈએ તો સજ્જા એન્જિનિયર રશીદ જે છે એ જો પાંચ સીટથી વધારે સીટ લઈ આવે, આઠ થી નવ, તો એ બીજેપીને કદાચ સપોર્ટ કરીને પોતે જે જેલમાં છે અને પોતાને કેન્દ્રમાંથી જે ઘણા બધા કામ લેવડાવવા છે એવો કોઈ કદાચ કામ કઢાવીને ટેકો આપે અને બીજેપી એન can પ્રકારે કોઈ પણ સંજોગોમાં કાશ્મીરમાં બેસવાનો, સત્તાનો હિસ્સો બનવાનો પ્રયાસ કરશે. કદાચ કોઈ અન્ય નાના પક્ષને બહારથી પણ સપોર્ટ આપે એ પણ શક્ય છે, અથવા તો પોતે કોઈ મુસ્લિમ ઉમેદવાર પોતાના, હવે તો ત્યાં મુસ્લિમ ઉમેદવાર પોતાના પણ છે, એટલે એ રીતે પણ પોતે આવી શકે. પરંતુ આપણે જોઈએ છીએ કુલ જે નેવું સીટો છે, નેવું, એમાં સુડતાલીસ સીટો જે છે વેલીમાં છે, કાશ્મીર વેલીમાં. હવે એમાં બીજેપી અઠ્યાવીસ સીટોમાં જ લડે છે, બાકીમાં ઓગણીસ સીટોમાં બીજેપી પોતે નથી લડતું, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ કોઈક ને કોઈ અપક્ષોને સપોર્ટ કરી રહ્યું છે. અને જમ્મુ રિજનમાં જે છે એ એમાં તેતાલીસ સીટમાં લડે છે, પણ એમાં પણ એનસીઆર નેશનલ કોન્ફરન્સ જોડે અને કોંગ્રેસ જોડે, ખાસ તો કોંગ્રેસ જોડે અને ત્યાં હરીફાઈ છે. એટલે બીજેપીની જે કેન્દ્રમાં સરકાર છે છતાંય સંસદમાં પણ કાશ્મીરમાં તે બે સીટમાં નહોતું લડી શક્યું અને અહીંયા નેવું માંથી ઓગણીસ સીટમાં બીજેપી પોતે નથી લડી શકતું. એટલે જે એક અકેલા સપ્પે ભારી, પણ પોતે દેશના અમુક ચોક્કસ વિસ્તારમાં પોતાની હાજરી પણ લોકશાહી પદ્ધતિથી નથી બતાવી શકતું, એ પણ એક એની ઘણી બધી નિષ્ફળતા બતાવી રહ્યું છે. હાજી.
જી, તો બ્રેકિંગ આપને જણાવી દઈએ કે જે મળી રહ્યા છે, જમ્મુ કાશ્મીર બડગામ બેઠકથી ઓમર અબ્દુલ્લા આગળ હાલમાં ચાલી રહ્યા છે ને જે શરૂઆતી ટ્રેન્ડ છે તેના પર ફરી એકવાર નજર કરી દઈએ આપણે તો હરિયાણામાં કોંગ્રેસ આડત્રીસ બેઠક પર આગળ ચાલી રહ્યું છે, જ્યારે કે ભાજપ બાવીસ બેઠક પર, આરએલડી બે બેઠક પર અને અધર્સ છે બે બેઠક પર હાલમાં આગળ ચાલી રહ્યું છે. સાથે જ જમ્મુ કાશ્મીરની જો આપણે વાત કરીએ તો ત્યાં ભાજપ અગિયાર બેઠક પર, કોંગ્રેસ બાર બેઠક પર, પીડીપી એક અને અધર્સ ત્રણ બેઠક પર હાલમાં આગળ ચાલી રહ્યું છે. નિકુલભાઈ, આપની પાસે આવવા માંગીશ કે તમે હરિયાણામાં તમે જે એક્ઝિટ પોલ આવ્યા છે, કોંગ્રેસ આગળ વધતી જોવા મળી છે, પરંતુ કોંગ્રેસે દસ વર્ષ દરમિયાન એવા કયા કામ કર્યા જેના કારણે શું આ જનતા આપની પર વિશ્વાસ મૂકશે, શું લાગી રહ્યું છે?
જ્યારે આપણે હરિયાણાની સ્પેસિફિક વાત કરીએ તો જે રીતના હરિયાણાની અંદર કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ હતી, આપણે જોયું કે છેલ્લા દસ વર્ષ,
પણ કોંગ્રેસે એવા કયા મોટા કામ કર્યા છે?
હા, હું એ જ એ જ કહી રહ્યો છું, કોંગ્રેસના મોટા કામોની જ વાત કરી રહ્યો છું. છેલ્લા દસ વર્ષમાં શાસન ભારતીય જનતા પાર્ટીનું હતું અને બે હજાર ચૌદમાં જે રીતના નરેન્દ્ર મોદીજી આવીને લોકોને એક વિશ્વાસ સંપાદન કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ દસ વર્ષની અંદર એ સફળપૂર્વક પ્રસ્થાપિત કરી શક્યા નથી. કોંગ્રેસે હંમેશા વિપક્ષમાં રહી અને ત્યાં ખેડૂત આંદોલન હોય કે ત્યાં જે રીતના વિનેશ ફોગાટનું જે રીતનું પરિસ્થિતિ સમગ્ર ઘટનાક્રમ દેશની અંદર બહાર આવ્યો, વિનેશ ફોગાટની જોડે જે રીતના દિલ્હીની અંદર જે એક મહિલા તરીકે પોતે એની જોડે થયેલા અન્યાય માટે જ્યારે ત્યાં જંતર મંતર પર બેઠેલી હતી ત્યારે પ્રિયંકા ગાંધીજી એમને મળ્યા હતા. કોંગ્રેસ દ્વારા હંમેશા સરકારના જે કોઈ બી કૃત્યો જે હતા જેની સામે કોંગ્રેસે લોકોની જોડે ઉભા રહી લોકો માટે અવાજ બની છે અને ન્યાય અપાવવાની વાત કરી છે. એટલે અમને વિશ્વાસ છે કે મોટા કામ ત્યારે થાય જ્યારે સરકારમાં હોય, પરંતુ વિપક્ષમાં રહીને બી અમે લોકોનો અવાજ બન્યા છે અને એના લીધે લોકોને એવું લાગી રહ્યું છે કે જે રીતના એક કુશાસન ભારતીય જનતા પાર્ટીનું હરિયાણાની અંદર દસ વર્ષમાં ચાલી રહ્યું હતું, એનો કોઈ યોગ્ય જો કોઈ ઓપ્શન હોય તો ડેફિનેટલી કોંગ્રેસ. અને કોંગ્રેસે પોતાના શું કહેવાય કે જે આચરણ છે, જે જે પોતાના વચનો છે એ પ્રમાણે આચરણ બી કરે છે. ભૂતકાળમાં જ્યારે I think Bhupendrasinh હુડ્ડાજીની જે સરકાર હતી કોંગ્રેસની, એની અંદર બી જોયું તો એ પછી ખેડૂતો માટેના કાર્યો કર્યા હતા, ખેલ ખેલ જગતની અંદર કાર્યો કર્યા હતા, શિક્ષણની અંદર જગત કર્યા હતા. જ્યારે નાયબ સૈનીની સરકાર સદંતર નિષ્ફળ નીવડી છે, તો અમને વિશ્વાસ છે આ બધા જ પેરામીટર્સના ભાગરૂપે હરિયાણાની અંદર લોકો કોંગ્રેસને તરફી વલણ છે અને અમે સ્પષ્ટ બહુમતીની સરકાર બનાવવા જઈ રહ્યા છીએ.
જી પ્રદ્યુમનભાઈ, નિકુલભાઈએ જે વાત કરી, શું આ બધા જ કારણો ભાજપની હાર માટે જવાબદાર હશે? જો ભાજપની હાર થઈ તો બીજા કયા કારણો છે, બીજા કયા ફેક્ટર કામ કરી શકે છે?
કોંગ્રેસનું કાર્ય તો કોઈ ચોક્કસ નથી એમ, કેમ કે એને હજી હરિયાણામાં છેલ્લા દસ વર્ષથી ચાન્સ નથી મળ્યો, કેન્દ્રમાં પણ નથી મળ્યો, પરંતુ એનું જે જાતિ સમીકરણ ગોઠવવામાં સફળ થયા છે, ખાસ કરીને જાટ અને દલિત, એ એનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ છે. અને બીજેપીએ જે છેલ્લા દસ વર્ષમાં નોન જાટ સીએમ મૂક્યા અને બીજા ઓબીસી સમીકરણમાં જે બીજેપીએ પોતે વધારે ડિપેન્ડેબલ રહી અને જે બહુમત સમાજ છે જે રાજ્યનો જાટ અને દલિત, એને જે પ્રાવધાન એને જે આપવું જોઈએ મહત્વ એ નથી આપ્યું, જેનું બીજેપી અત્યારે પરિણામ ભોગવી રહી છે. આપણે જોઈએ છીએ. અને ખાસ કરીને બીજેપીને એક મોટો લોસ તો એ છે કે ગયા વખતે બે હજાર ઓગણીસમાં બીજેપીને જે ચાલીસ સીટો મળી હતી, તેત્રીસ ટકા વોટિંગ હતું, અને કોંગ્રેસને ત્રીસ સીટો મળી હતી, ઓગણત્રીસ ટકા વોટ હતું. પરંતુ જે જેજેપી ચૌટાલાનું હતું પક્ષ, એને દસ સીટો મળી, જેને પંદર ટકા વોટ શેર એનો પોતાનો હતો. હવે પંદર ટકા વોટ શેર છે એ તો એમાં મેક્સિમમ સમજો ને તેર થી ચૌદ ટકા આ વખતે કોંગ્રેસમાં ડાયવર્ટ થાય છે. બીજેપીનો વોટ શેર ઘટતો નથી એટલે, પરંતુ કોંગ્રેસનો વોટ શેર વધે છે, એટલે કોંગ્રેસને ઓટોમેટિક એ સીટ વધવાની પૂરેપૂરી શક્યતા છે. અને બીજી બાજુ જે
પ્રદ્યુમનભાઈ, પણ હરિયાણા જો વાત કરીએ, જ્યારે મતદાન થયું ત્યારે ઇલેક્શન કમિશને પણ ક્યાં કેટલું મતદાન છે તે આંકડા નહોતા જણાવ્યા, પરંતુ જે બધે જ જેટલું જે આંકડો આવે છે છેલ્લે તે મતદાન તેમણે જણાવ્યું હતું.
જી ઇલેક્શન કમિશનના અમુક અત્યારે ગયા ચૂંટણીમાં આપણે જોયું આંકડા શંકાના દાયરામાં છે, બધું ઘણી બધી બાબતો સંતોષજનક નથી, જે વોટિંગના આંકડા પણ મોડા મોડા આવે છે ને એ બધું ઘણી બધી બાબત છે. પરંતુ ઓવરઓલ જોઈએ તો કોંગ્રેસ વધુ એલર્ટ રહ્યું છે ત્યાં જાતિવાદી સમીકરણો બેસાડવામાં, અને બીજેપીનું જે હિન્દુત્વ છે એ બે ધારું સાબિત થયું છે. નથી તો ત્યાં નથી કોઈ બહુમત સમાજને એવો પોતે વિશ્વાસ આપી શક્યા, બીજી બાજુ દલિતોને પણ વિશ્વાસ નથી આપી શક્યા, અને દલિતોને મેઇન તો જે ડર છે આરક્ષણ હટાવવાનો એ હજુ પણ કાયમ હોય એવું દેખાય છે. હાજી.
જી હિમાંશુભાઈ, આમ આદમી પાર્ટી પોતાને ક્યાં જોવે છે હરિયાણામાં?
આમ આદમી પાર્ટી ખૂબ ગૌરવની લાગણી અનુભવે છે, કારણ કે જે લોકશાહીને આ ભારતીય જનતા પાર્ટીએ મરણ પથારી સુધી લઈ જવાનું કામ કર્યું હતું અને એમાંથી આજે બચીને ફરી પાછી આ દેશની સંવેદના ઊભી થઈ રહી છે અને લોકશાહી જીવતી થઈ રહી છે. સામાન્ય માણસનો અવાજ આજે સંસદ સુધી પહોંચે એના માટેની જે લડાઈ છે એમાં આમ આદમી પાર્ટી ખરેખર ખૂબ આનંદની લાગણી અનુભવે છે. કે
પરંતુ એક્ઝિટ પોલ તો એટલા સારા નથી આમ આદમી પાર્ટી માટે.
બેન, આપ પણ સમજો છો કે કોઈ પણ રાજનીતિક પાર્ટી માટે ચૂંટણી લડી અને સંસદમાં પહોંચવું એ ખૂબ લાંબી યાત્રા હોય છે અને એક નાનકડા સ્ટેટથી શરૂ કરીને આજે દેશના વિવિધ રાજ્યોમાં જ્યારે જઈ રહ્યા છે ત્યારે આ વખતે ખૂબ સારો વોટશેર આમ આદમી પાર્ટી મેળવશે એ આમ આદમી પાર્ટી માટે ખૂબ મોટી સફળતા છે.
આજે દેશના અનેક લોકોમાં જે મોટી મોટી સમસ્યાઓ છે, જેમ બંને મિત્રોએ વાત કરી કે દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી હરિયાણામાં હતી, પણ જે મૂળભૂત પ્રશ્નો છે, વીજળી, પાણી, સ્વાસ્થ્ય, સુરક્ષા, શિક્ષણ, આ બાબતે લોકોને સંતોષ આપવામાં ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ રહી છે.
પણ આ મુદ્દા ઉઠાવવામાં તો કોંગ્રેસ પણ નિષ્ફળ રહી ને? કોંગ્રેસે પણ એટલું મોટું શું કામ કર્યું છે?
ના, બિલકુલ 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 મુદ્દા ઉઠાવવામાં નિષ્ફળ નથી રહી, પણ આજે કોઈનો એક ગુલાબી ચહેરો જ સતત તમારી સામે લાવવામાં આવતો હોય ત્યારે ખરેખર સાચી અને સત્ય વાત લોકો સુધી પહોંચાડવામાં, લોકોને સમજાવવામાં અને સમજાવ્યા પછી લોકોનો વોટ ફેરવવામાં ખૂબ સમય જતો હોય છે. લોકો પણ છેલ્લા બે ચાર વર્ષથી સમજી ગયા છે કે આપણને મૂર્ખ બનાવવાનું કામ આ વિશ્વની સૌથી મોટી ભ્રષ્ટ પાર્ટી કરી રહી છે. ત્યારે એ લોકો સુધી સમજાવવામાં આજે પણ તમે જુઓ તો ગુજરાતમાં પણ એ માનસિકતા છે, બધું જ સમજે છે. લોકોને પોતાના લગ્ન કરાવવા હોય, છોકરાની ફી ભરવી હોય, આજે ખાડાવાળા રોડ ઉપર જઈને કમરતોડ ટોલ ટેક્સ ચૂકવતા હોય, પણ છતાંય અમુક લોકોની અંધભક્તિ એટલી છે કે ફરી પાછો પેલો પેલું વોટિંગ માટે બટન દબાવવા જાય ને તો એમને પેલું કમળ જ દેખાય. પણ હવે લોકોની આંખ ઉઘડી છે કે આપણે આટલા વર્ષ મૂર્ખ બન્યા અને હવે જો આ મૂર્ખાઈમાંથી બહાર નહીં નીકળીએ તો આવનારી પેઢી આપણને માફ માફ નહીં કરે. એમ આ વસ્તુ લોકોને સમજાવી અને વોટમાં પરિવર્તન કરવા માટેનો એક સમય લાગતો હોય છે અને મને વિશ્વાસ છે કે હરિયાણાની જનતા એ સમજી ગઈ છે અને અત્યારે રૂઝાનમાંથી પણ દેખાઈ રહ્યું છે.
જી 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 આપ ત્રણેય ગેસ્ટ જોડાયેલા રહેશો, આગળ પણ આ ચર્ચાનો દોર આગળ ધપાવીશું. તો હાલમાં જે શરૂઆતી ટ્રેન્ડ સામે આવી રહ્યો છે, વાત કરીએ હરિયાણાની, કોંગ્રેસ ચુમ્માલીસ બેઠક પર, ભાજપ ત્રેવીસ બેઠક પર, આઈએનએલડી બે બેઠક પર અને અધર્સ ચાર બેઠક પર આગળ ચાલી રહ્યું છે. તો બીજી બાજુ જમ્મુ કાશ્મીરની પણ આપણે જો વાત કરીએ, જમ્મુ કાશ્મીરમાં પણ મતગણતરી પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. ત્યાં પણ ભાજપ એકવીસ, કોંગ્રેસ ચોવીસ, પીડીપી ત્રણ અને અધર્સ સાત બેઠકો પર હાલમાં ચાલી રહ્યું છે. આ તો શરૂઆતી જે ટ્રેન્ડ છે તે આગળ છે, પરંતુ આગળ જોવાનું રહેશે કે કયો પક્ષ આગળ વધે છે અને કોનું રાજતિલક થાય છે. તો આગળ વધીએ તે પહેલા હાલ સમય છે બ્રેકનો, લઈએ બ્રેક.